અને એક મહિનાથી વધારે સમય છે, ઓકે, તો આવવું હોય તો તમે દોડ માટે સ્પેશિયલ આવી શકો, દોડ સાથે ભણવાનું પણ કરી શકો, દોડ સાથે એપ્લિકેશનને કરી શકો, જે જોઈએ બધી છૂટી છે, ફ્લેક્સિબિલિટી, બરાબર છે. કોઈને ઘરે માની લો દોડ થઈ જાય છે પણ 10-12 કલાક વંચાતું નથી, આવતા રહો ANGEL ACADEMY Raysan, 12થી 14 કલાક રોજ વંચાઈશું ખાતરી સાથે. કોઈને મોબાઈલ નથી મુકાતો, 5-6 કલાક મોબાઈલમાં બગડે છે અને ભણવું છે તો ચિંતા ના કરશો, આવતા રહો ANGEL ACADEMY ખાતે અને તમને મોબાઈલ નહીં વાપરવા દઈએ. તમારામાં જે પણ ઉણપ હોય એ ઉણપ સુધારવા માટે અમે રેડી છીએ, બસ આવવું પડશે અમારી જોડે. કેમ કે અમે બધા પાસે ન પૂગી શકીએ પણ તમે બધા અમારી પાસે પૂગી શકો એવી વ્યવસ્થા છે. દીકરાની હોસ્ટેલ છે, દીકરીની હોસ્ટેલ છે, દીકરાની લાઇબ્રેરી, દીકરીની લાઇબ્રેરી, દીકરા દીકરી માટે ક્લાસ, બધી અલગ અલગ ફેસિલિટી છે. એક જ જગ્યાએ ખાવું, પીવું, રહેવું, જમવું, ભણવું, બધું એક જ જગ્યાએ. તો આવું તો ગુજરાતમાં કંઈ મળે કયો, બરાબર છે. તો લાભ લેવો હોય તો ANGEL ACADEMY Raysan ખાતે આપનું હાર્દિક સ્વાગત છે.